બીજી જૂન બે હજાર પચીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં પ્રભુ મુશ્કેલી આવતાં સૌ ભાગી જશે એ જણાવી માણસ પર નહીં પણ ઈશ્વર પર મદાર રાખવો સમજાવે છે. બધા ભાગી જાય, એકલતાનો અનુભવ થાય ત્યારે આપણે કોઈનો સહકાર મેળવવા ગમે તે ભોગે તૈયાર થઈ જઈએ છીએ. મારી આસપાસ આવી એકલતા કોણ અનુભવી રહ્યું છે? મોટી ઉંમરના ખૂણે ધકેલાઈ ગયેલા માતા પિતા, ગરીબ ગુરબા, આપણને સીધે માર્ગે દોરવા પ્રયત્ન કરનાર બાળકીઓ, મહિલાઓ, આપણી આસપાસ આવી એકલતા અનુભવતા કોઈની સાથે આજે થોડો સમય ગાળી એમને પ્રભુના પ્રેમનો અનુભવ કરાવીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.